અત્યારે હાલમાં આવી મોટી ખબર. મુંબઈથી લગભગ ચારસો કિલોમીટર દૂર જાલના જિલ્લામાં એક ભયંકર માર્ગ અકસ્માતની ઘટના બની. ગત રાત્રે મુંબઈ નાગપુર એક્સપ્રેસ વે પર કાર વચ્ચે એટલી હદે ભીષણ ટક્કર થઈ કે તેમાં ઓછામાં ઓછા છ લોકોના ઘટનાસ્થળે મૃત્યુ પામી ગયા, જ્યારે અન્ય પાંચ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાની માહિતી છે. મૃતકોના આંક હજુ વધી શક્યતા છે. દુર્ઘટના ગત રાત્રે અગિયાર વાગ્યાની આજુબાજુ સર્જાઈ હતી, જ્યારે એક કાર ઇંધણ ભરાયા બાદ રોંગ સાઈડથી હાઈવે પર આગળ વધી ત્યારે નાગપુરથી મુંબઈ જતી અન્ય કાર સાથે તેની ધડાકાભેર ટક્કર થઈ હતી, જેને આ ભીષણ અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળે હાજર લોકો અહેવાલો અનુસાર બંને કાર વચ્ચે ટક્કર એટલી ભયંકર હતી કે પૂરપાટ ઝડપે આવતી ઇન્ડિકા હવામાં ફંગોળાઈ ગઈ અને હાઈવે પર લગાવેલા બેરિકેડ પર જઈને ભટકાઈ હતી. કાર સવાર તમામ છ લોકો ઘટના સ્થળે જ મૃત્યુ પામી ગયા હતા. લોહીથી લથપથ હાલતમાં તેમના શબ રોડ પર પડેલા દેખાયા હતા. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.